મુંબઈ સાયબર ક્રાઇમના નામે ઠગાઈ કરનાર ઝડપાયો છે. સુરત સાયબર ક્રાઇમે હુસૈન એઝાઝ સૈયદની ધરપકડ કરી છે. ખોટી ઓળખ આપીને તોડ કરનાર આરોપીને વડોદરાથી ઝડપી પાડવામાં આવ્યો. આરોપીએ ખોટી ઓળખ આપીને ફરિયાદી પાસેથી પૈસા પડાવ્યા હતા. ફોન કરી મુંબઈ સાયબર ક્રાઇમમાંથી બોલું છું કહીને પૈસા પડાવ્યા. તમારા નામે એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળ્યું છે તેવું કહીને ફરિયાદીને ધમકાવ્યા હતા. સીબીઆઈના લોગોવાળી બોગસ નોટિસ મોકલીને ડરાવ્યા. ફરિયાદીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી ને ત્યારબાદ પૈસા પડાવ્યા. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયેલા છે. જો, મુંબઈ સાયબર ક્રાઇમના નામે ઠગાઈ કરનાર આરોપી ઝડપાયો છે, શું સમગ્ર મામલો?
સાચી વાત છે. હવે સાયબર ફ્રોડર્સ જે છે અને સાયબર ક્રાઇમના ગુનામાં એક વધુ એક નવી રીત અપનાવાઈ રહી છે અને તે ખૂબ જ જોરશોરમાં અત્યારે આગળ વધી રહી છે. સાયબર પોલીસ આ ડિજિટલ એરેસ્ટ કરીને આ જે ગુનો થઈ રહ્યો છે તેની પર ખાસ લગામ રાખવા માટેનો પ્રયાસ કરી રહી છે અને આવો જ એક વધુ કિસ્સો ફરી એક વખત સુરતમાંથી સામે આવ્યો છે. ડિજિટલ એરેસ્ટના ગુનાઓ દિવસે દિવસે સુરત જ નહીં પરંતુ રાજ્યના અનેક શહેરોમાં પણ વધી રહ્યા છે. ફરી એક વખત આ જ પ્રકારનો સુરતમાંથી એક ડિજિટલ એરેસ્ટનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં હુસેન એઝાદ સૈયદ ની વડોદરામાંથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ ફરિયાદીને એવું કહ્યું હતું કે તમે હું મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું અને તમારા નામનું એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે, એટલે તે બાબતે તેની પૂછપરછ કરવામાં આવશે અને બોગસ કહી શકાય તો કે લોગોવાળી નોટિસ પણ મોકલવામાં આવી હતી, ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ તમામ બાબતો જણાવીને ફરિયાદીને ખૂબ જ ધમકાવી દેવામાં આવ્યો હતો, ડરાવી દેવામાં આવ્યો હતો અને તેની પાસેથી નવ લાખ રૂપિયા આપવા પડશે તે કહીને રૂપિયા પણ પડાવી લેવામાં આવ્યા હતા. જો કે આ તમામ બાબતે જયારે ફરિયાદીને જાણ થતા કે તે ખોટા કેસનો શિકાર બન્યો છે, જેને લઈ તેઓએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી અને સાયબર પોલીસે આ અંગે ત્વરિત ગુનો નોંધીને કાર્યવાહી કરીને જે ફ્રોડર છે કે જે આ રીતે ગુનો આચરી રહ્યો છે તેવા આરોપી હુસેન એઝાદ સૈયદની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.